મોટામાં મોટું વાવાઝોડું અત્યારે સક્રિય થઈ ગયું છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં તેની અસર જોવા મળવાની સંભાવના રહેલી છે. સાથે આજના દિવસે તેમજ આગામી પચીસથી સત્યાવીસ તારીખ સુધીના સમયગાળા દરમિયાન વરસાદનો મોટો ખતરો તોળાઈ રહ્યો છે. વાવાઝોડા રૂપી આ મોટામાં મોટો ચક્રવાત મિત્રો તમે જોઈ શકો છો તે અત્યારે ગુજરાત તરફ ધીમે ધીમે આગળ વધી રહ્યો છે. જોઈ લે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં તેની અસર જોવા મળશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આ મોટો ગોળ ઘેરાવો તમે જોઈ શકો છો તે પ્રમાણે મુંબઈ નજીક દરિયાના જે ભાગો છે તેમાં બની રહ્યો છે અને મુંબઈ નજીકના વિસ્તારોમાં પણ ચોવીસ તારીખની આજુબાજુના વિસ્તારોમાં સમયગાળામાં તેની અસર જોવા મળવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ ચોવીસ તારીખથી લઈને આગળ વધીએ તો પચીસ તારીખ સુધીના સમયગાળા દરમિયાન તે ધીરે ધીરે આગળ વધશે આ ઘેરાવો. અને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં જોઈએ તો ખાસ કરીને કચ્છ જિલ્લાના અમુક વિસ્તારો એવા છે ત્યાં તેનો અસર જોવા મળવાની સંભાવના રહેલી છે. હજુ મિત્રો આગામી સત્યાવીસ તારીખ સુધી વરસાદની પણ પૂરેપૂરી આગાહી રહેલી છે. ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે આ ધીરે ધીરે આગળ વધી અને જો ગુજરાત તરફથી આગળ વધે તો વેરાવળ તેમજ કચ્છના કેટલાક વિસ્તારો છે તેમાં પણ આવી રીતના મિત્રો આ અસર જોવા મળી શકે છે. અને મિત્રો વાત કરી લઈએ અત્યારે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની પૂરેપૂરી આગાહી રહેલી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં મિત્રો વરસાદ પડી શકે છે. ખાસ કરીને અમુક એવા વિસ્તારો છે તેના વિશે પણ તમને જણાવ. ખાસ કરીને મિત્રો તમને વાત કરીએ તો ભાવનગરની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં આજના દિવસે બફારા સાથે ક્યાંક ક્યાંક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. તેમજ ભાવનગર સિવાયના અમુક વિસ્તારો વેરાવળ તેમજ જુનાગઢ, દ્વારકા આજુબાજુના વિસ્તારોમાં પણ થોડી ઘણી અસર જોવા મળી શકે છે. વાત કરીએ મિત્રો કચ્છ જિલ્લામાં પણ કચ્છ જિલ્લામાં પણ ક્યાંક ને ક્યાંક વરસાદ પડવાની પૂરી સંભાવના રહેલી છે. વાત કરીએ મિત્રો મધ્ય ગુજરાત, તો મધ્ય ગુજરાતમાં વધારે ગરમીનું પ્રમાણ જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં પણ ગરમીનું પ્રમાણ, જ્યારે સુરતની આજુબાજુના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. મિત્રો ધીમી ધારેથી લઈ અને મધ્યમાં વરસાદ પડી શકે. જોકે ગઈકાલે પણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. હજુ પણ આગામી દિવસોમાં મિત્રો જુઓ અત્યારે આ ઘેરાવો સક્રિય થયેલો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પવનની અસર જોવા મળી શકે છે તારીખ છવ્વીસ સત્યાવીસના રોજ. તો મિત્રો આ સમયગાળા દરમિયાન ખેડૂત મિત્રો તમારે ખાસ કાળજી રાખવી જોઈએ. ખેતરમાં વાઢેલો ઘાસચારો તેમજ અન્ય કડબ વગેરે હોય તો તેને અલગ જગ્યાએ ઢાળિયામાં રાખી મૂકવું તેમજ સાવચેતીપૂર્વક રહેવું. છવ્વીસ સત્યાવીસ તારીખ સુધીના સમયગાળા દરમિયાન કોઈને કોઈ વિસ્તારોમાં પવનના સુસવાટા જોવા મળી શકે છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના તમામ દરિયાકાંઠાના વિસ્તારો, કચ્છ જિલ્લાના, આમ ગુજરાતના તમામ દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનના ભારે મોજા, પવનના સુસવાટા સાથે ભારે મોજા ઉછળતા જોવા મળી શકે છે. માટે સાગર ખેડૂએ પણ આમાં ખાસ કરીને કાળજી રાખવી જોઈએ. તો મિત્રો વિડીયો ગમ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો.